મારું નામ દેવાંગ પટેલ છે. વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં બિઝનેસ કન્સલ્ટન્ટ તરીકે કાર્યરત છું અને આજે અમને બહુ જ ખુશીની લાગણી છે કે ડોક્ટર પ્રણવ દેસાઈ ને અમારી સંસ્થાએ વર્લ્ડ મોસ્ટ ઇન્સ્પાયરિંગ હ્યુમન તરીકે એવોર્ડ આપ્યો છે. આ એવોર્ડ મંદિરને પણ આપવામાં આવ્યો છે મોસ્ટ અમેઝિંગ પ્લેસ તરીકે. પ્રણવભાઈનું કોન્ટ્રીબ્યુશન સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને વ્યવસાયિક રીતે બહુ જ સરસ રહ્યું છે અને એમની જે બુક્સ છે, એમનું જે ઓથરશિપ છે, એમનું જે રિસર્ચ છે, એ થકી સમાજને ફાયદો થાય એ ઉપલક્ષમાં આ એવોર્ડ એમને કાર્યરત કરવામાં આવ્યો છે. અને આ બહુ unique award, world record base award છે, જે બીજા કોઈને વિશ્વમાં એવોર્ડ આપવામાં આવ્યો નથી. તો અમે એમને શુભકામનાઓ પાઠવીએ છીએ અને એમના હસ્તક સારું કામ સમાજમાં થાય એવી શુભકામનાઓ.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની પરંપરામાં સેવામાં કાર્યરત છું. મને એક સેવા સોંપવામાં આવી હતી કે મંદિરના સેવા કાર્યોનું દસ્તાવેજીકરણ કરવું. એને એક રિસર્ચના પુસ્તક સ્વરૂપે પ્રસ્તુત કર્યું. લગભગ નવેક વર્ષની મહેનત પછી એ પુસ્તકની અંદર બધા જ સેવા કાર્યો સમાવિષ્ટ કર્યા અને જ્યારે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશને એને પુખ્તા કરી, એને પ્રમાણિત કર્યું કે આવા સેવા કાર્યો કોઈ સંસ્થા કરતી હોય એને તો એવોર્ડ આપવો જોઈએ, અને એની ઉપરથી આ એવોર્ડ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાને મળ્યો. એનાથી આ ઉજળી ગુરુ પરંપરા વધુ ઉજળી થતી હોય એમ ચમકદાર બની અને સાથે સાથે મને એક નિમિત્ત માત્ર તરીકે આ પુસ્તક પ્રકાશિત કરવા માટે અને આ કાર્ય કરવા માટે જે પ્રેરણા સ્ત્રોત તરીકે મને એવોર્ડ આપવામાં આવ્યો, એ બધું જ ગુરુ પરંપરાના ચરણોમાં સમર્પિત છે. જય મહારાજ.